પ્રકૃત્યા નિયતા સ્વયા, પોતાની સાત્વિક, રાજસ, તામસ જેવી પ્રકૃતિ હોય એ પ્રમાણે ફલની ઈચ્છા કરે. યો યો યામ યામ તનુમ ભક્ત, મારો ભક્ત પોતાના આ દેહથી, આ તનુથી શ્રદ્ધયા અર્ચિતુમ ઈચ્છતિ, શ્રદ્ધા દ્વારા અર્ચન કરવાની, તે દેવતાને અર્ચન કરવાની ઈચ્છા રાખે છે. તસ્ય તસ્ય અચલામ શ્રદ્ધામ તામેવ વિદધામ્યહમ. હે અર્જુન, એ એની શ્રદ્ધા અને એ એની પૂજા અંતતો ગત્વા ફરીને પાછી મારી પાસે જ આવે છે, હું જ એ સ્વીકાર કરું છું. સતયા શ્રદ્ધયા યુક્ત તસ્ય આરાધન મીહતે. અને એ ભક્ત એટલો અજ્ઞાની હોય છે, એ એમ માને છે કે અહીંથી મને મળી રહ્યું છે, એટલે એમનું આરાધન લગાતાર કરતો રહે છે. લભતે ચ તતઃ કામાન, પોતાની કામ લૌકિક ઈચ્છાઓ ત્યાંથી પ્રાપ્ત કરી, લભ પ્રાપણે મયૈવ વિહિતાન હિતાન, મારા દ્વારા જ એ દેવતાને જે અધિકાર આપવામાં આવ્યો હોય તે અંતર્ગત જે કાંઈ એ પ્રાપ્ત કરે છે એને એ બિચારો અજ્ઞાની એમ માને છે કે આ દેવતા આપી રહ્યા છે, બાકી આપું છું તો હું જ. બ્રહ્મસૂત્રમાં શ્રી વ્યાસજી લખે છે, ફલ મત ઉપપત્તે. આ આમની આ પૂર્ણ પુરુષોત્તમની જો પ્રપત્તિ કરો, એમને શરણાગત જાઓ તો ફલ બધા આમના થકી જ મળે છે, કોઈ બીજા ફલ આપી શકે એમ છે જ નહીં. ફલ દેવાનો સામર્થ્ય એ માત્ર પરબ્રહ્મ ભગવાનમાં છે, અન્ય પાસે નથી. ફલમ અતઃ, આ ઈશ્વરથી સર્વ ફલ રહેલા છે. ઉપપત્તે. તો હું કોઈ ઘરની વાત નથી કરી રહ્યો. દુર્વાસાજીને પણ બ્રહ્માજીએ આ જવાબ આપ્યો, અહમ ભવો, હું, ભવ એટલે મહાદેવજી, દક્ષ એટલે દક્ષ પ્રજાપતિ, ભૃગુ ઋષિ, પ્રધાન, આ બીજા જે પ્રધાન દેવતાઓ છે બધા, અગ્નિદેવ આદિ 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 બધા, ઇન્દ્રદેવ, સર્વે વયમ યન નિયમમ પ્રપન્નાહ. દુર્વાસાજી એક વાત પાકી સમજજો, તમે એમ માનતા હો કે અમે તમને માફી આપી દઈએ તો નહીં. આ અમે જેટલી લિસ્ટ બોલી આ બધા અમે દેવતાઓ આ પૂર્ણ પુરુષોત્તમ કે જેમનો ચક્ર તમારી પાછળ છે એમના નિયમના ચિઠ્ઠીના ચાકર છીએ. નિયમમ પ્રપન્ના. અને મૂર્ધની અર્પિતમ, અમારી માથે જેમ અમારા માથા ઉપર જે જવાબદારી મૂકેલી હોય, લોકહિતમ વહામહ, એવો જે દુનિયામાં કોઈ અમારી પૂજા કરે અને એનો જે હિત અને સારું થતું હોય એ નિયમ અંતર્ગત જેટલું અમારા ભાગમાં સોંપેલું છે એટલું અમે પૂરું કરી દઈએ છીએ.
જેમ કોર્પોરેશનનું કંઈ કાગળ હોય ને એ તમે પંચાયતમાં લઈને જાઓ તો પંચાયતવાળા તરત કહેશે કે ભાઈ અહીંયા આ કાગળ ચાલે નહીં, તમે કોર્પોરેશનમાં જાઓ, અહીંનું છે જ નહીં, અમારા પાસે એની સત્તા નથી. એ જ પ્રમાણે દેવી દેવતાઓ પણ સ્પષ્ટ કહે છે કે એમણે જેટલું આપ્યું છે એ દેવાની સત્તા અમારા અંડરમાં આવે છે, એનાથી વધુ તમારે માંગો તો એ અમારા અંતર્ગત આવતું નથી. એટલે અન્યાશ્રય કરવાની ના પાડીએ. પુષ્ટિમાર્ગી વૈષ્ણવને કે પુષ્ટિમાર્ગી ગ્રંથોને કે પુષ્ટિમાર્ગી આચાર્યને કોઈ દેવી દેવતા સાથે વેર નથી કે તમને ના પાડી. પણ પુષ્ટિમાર્ગી જે શરણાગત ભગવત ચરણારવિંદમાં આવેલો વૈષ્ણવ છે એ જ્યારે અન્ય જગ્યાએ જાય તો એ પ્રભુને ગમતું નથી. એટલે અમે દરવાજો બંધ કરીએ કે ભાઈ તમે આડા અવળા નહીં રખડો, આડા અવળા નહીં જાઓ. તો મુદ્દો સમજજો, વિવેક, ધૈર્ય, આશ્રય બધું તમે સાધવાની કોશિશ કરો છતાં પણ મન વિચલિત થવા લાગે તો પણ પુષ્ટિમાર્ગી વૈષ્ણવે અન્યાશ્રય કરવો નહીં. હવે બોલો, આજથી કોણ કેટલા જણા નિયમ લેશે કે અમે અન્યાશ્રય નહીં કરીએ? આ સત્ય મૂક્યું છે એટલે હું પૂછી શકું, અસત્ય વાત તમને કે તો હું તો ન પૂછી શકું. તમે ગીતાજીના શ્લોકો ઉઠાવીને જોઈ લ્યો, બધા અધ્યાયોમાં બિલકુલ સાફ સાફ ભગવાન કૃષ્ણ જેવા સ્પષ્ટ વક્તા આખા સંસારમાં કોઈ નથી. તો પ્રિય વૈષ્ણવજનો, એવી સ્થિતિમાં પણ ઠાકુરજીનું શરણ જ રાખવું, પણ ક્યાંય માંગવા જાવું નહીં. હવે આપણે 15મો શ્લોક. અવિશ્વાસો ન કર્તવ્ય સર્વથા બાધકસ્તુ સહ બ્રહ્માસ્ત્ર ચાતકૌ ભાવ્યૌ પ્રાપ્તમ સેવેત નિર્મમઃ. હવે બે શ્લોક બાકી છે, 15 મિનિટમાં આપણે ક્રમ.
અતિરે આનંદ ભર્યા આવો મારે અંગે, અતિરે
આનંદ ભૈરા આવો મારે અંગે.
શ્યામ સુંદર વર શોભો છો સંગે.
શ્યામ સુંદર વર શોભો છો સંગે.
મુખડું જોયા વિના પાણી ન પીવું રે. મુખડું
જોયા વિના પાણી ના પીવું રે.
રસિક સુંદર વર જોઈ જોઈ જીવું રે. રસિક
સુંદર વર જોઈ જોઈ જીવું રે.
રસિક સુંદર વર શિર ઢલાગે. રસિક
સુંદર વર શિર ઢલાગી.
જન્મો જન્મ મારી ભાવટ ભાંગે.
જન્મો જન્મ મારી ભાવટ ભાંગી.
સગપણ તો સામળિયાનું સાચું. સગપણ
તો સામળિયાનું સાચું.
બાકી સર્વે દિશે છે કાચું.
બાકી તો સર્વે દિશે છે કાચું.
મુજને નવારીશ મારી રે માડી.
મુજને નવારીસ મારી રે માડી.
દર્શન કરવા હું જાઈશ દાડી.
દર્શન કરવા હું જાઈશ દાડી.
કહે છે રે તેને કહેવારે દઈશું.
કહે છે તેને કહેવાર દઈશું.
આપણ સર્વે સાંભળી લઈશું.
આપણ સર્વે સાંભળી લઈશું.
નંદના કુંવર તમે ન કરો વડાઈ.
નંદના કુંવર તમે ન કરો વડાઈ.
મોટા થયા છો મારું માખણ ખાઈ.
મોટા થયા છો મારું માખણ ખાઈ.
નંદના કુંવર તમે બહુ રંગ દાણી.
નંદના કુંવર તમે બહુ રંગ દાણી.
વાટે જાતા મારી ચુંદડી તાણી.
વાટે જતા મારી ચુંદડી તાણી.
નંદના કુંવર તમે બહુ રંગ રસિયા.
નંદના કુંવર તમે બહુ રંગ રસિયા.
અમારે કારણ વાલો વ્રજ માહે વસિયા.
અમારે કારણ વાલો વ્રજ મારે વસિયા.
અતિ રે આનંદ ભર્યા નંદ ઘેરે જઈશું.
અતિ રે આનંદ ભૈરા નંદ ઘેર જઈશું.
દર્શન કરીને સુખિયા રે થઈશું.
દર્શન કરીને સુખિયાર થઈશું.
ઘણા રે દિવસના વાયદા રે વડિયા.
ઘણા રે દિવસના વાયધાર વળિયા.
વલ્લભ પ્રભુ શ્રી ગોવર્ધન મળિયા.
વલ્લભ પ્રભુ શ્રી ગોવર્ધન મળિયા.
અતિરે આનંદ ભર્યા આવો મારે અંગે.
અતિરે આનંદ ભૈરા આવો મારે અંગે.
શ્યામ સુંદર વર બેઠા છો રંગે.
શ્યામ સુંદર વર
બેઠા છો રંગે. શ્રી વલ્લભાધીશ કી જય.